I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અમદાવાદ શહેરમાંથી વધુ એક ખંડણીખોર નકલી પત્રકાર ઝડપાયો. આપ લોકો રોજ નકલી દૂધ, પનીર, કરન્સી અને નકલી કચેરી વિશે તો રોજ ન્યૂઝમાં જોવો જ છો, પરંતુ હવે અમદાવાદ શહેરમાં નકલી પત્રકારોનો રાફડો ફાટી નીકળ્યો છે. આવો જ એક નકલી પત્રકાર અમદાવાદ શહેરમાં ફરીથી અમદાવાદ શહેર મહિલા ક્રાઇમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. મહિલા પોલીસ સ્ટેશન પૂર્વ અમદાવાદ શહેર દ્વારા પત્રકાર અને સ્વઘોષિત ભ્રષ્ટાચાર વિરોધી એજન્સીના પોલીસ જેવા કાર્ડ ધારણ કરી ખંડણી માંગનાર આરોપીની ધરપકડ. મહિલા પોલીસ સ્ટેશન પૂર્વ દ્વારા ભારતીય ન્યાય સંહિતા અધિનિયમ બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો આઠ ત્રણ, ચુમ્મોતેર અને બસો છન્નું બી હેઠળ ગુનામાં એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. સૂત્રોથી મળતી માહિતી મુજબ ઘટના પંદર જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રે લગભગ સાડા નવ વાગ્યે થઈ હતી, જ્યારે ફરિયાદીના પુત્ર અને તેમના પાડોશીનો પુત્ર રમતા રમતા ઝઘડી પડ્યા હતા. આરોપી દ્વારા તેના મોબાઈલમાં ઝઘડાના ફોટા અને વિડીયો લીધા હતા. તે સમયે આરોપીએ ફરિયાદીનો હાથ પણ પકડ્યો હતો. જ્યારે ફરિયાદીએ તેનો હાથ છોડાવ્યો ત્યારે આરોપીએ અદાવત રાખી હતી. બીજા દિવસે સોળ જુલાઈ બે હજાર પચીસના રોજ સવારે લગભગ સાડા અગિયાર વાગ્યે આરોપી ફરિયાદીના ઘરે પહોંચ્યો અને પોતાની જાતને પત્રકાર તરીકે ઓળખાવી તેણે ધમકી આપી કે તેણે પંદર જુલાઈ બે હજાર પચીસના રોજ લીધેલા ફોટા અને વિડીયો વિવિધ સોશિયલ મીડિયા વેબસાઇટ્સ પર અપલોડ કરી દેશે અને રૂપિયા પચીસ હજારની માંગણી કરી. જ્યારે ફરિયાદીએ ના પાડી ત્યારે આરોપી તેની માતાને ગાળો બોલવા લાગ્યો. આ દરમિયાન ફરિયાદીની માતા ત્યાં આવી ગઈ અને આરોપી યાસીન ઉર્ફે સરફરાઝ ઉર્ફે બાટલી સ્થળ પરથી નાસી ગયો. આરોપીની ધરપકડ કરવામાં આવી અને પૂછપરછ દરમિયાન તેણે દસમા ધોરણ સુધી જ અભ્યાસ કર્યો હોવાનું સ્વીકાર્યું અને પુષ્ટિ કરી કે તેણે પત્રકારત્વમાં કોઈ અભ્યાસ કર્યો નથી, ન તો તેની પાસે પત્રકાર તરીકેની કોઈ ડિગ્રી કે પ્રમાણપત્ર છે. આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. Bureau report, I seven news Gujarati, Ahmedabad.
કરવામાં આવી છે, જે તોડબાજ પત્રકાર તરીકે પણ ઓળખાય છે, ખંડણી માંગી હતી. કોણ આરોપી છે અને શું આખો મામલો છે?
દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આપણે તારીખ પંદર સાત બે હજાર પચીસનો બનાવ છે. જે બનાવમાં જે ફરિયાદી બેન હતા એ બેનના છોકરાઓ અને આ બેનના પાડોશીના છોકરાઓ નાગોરી કોમ્પ્લેક્સ વિસ્તાર છે દાણી લીમડા પોલીસ સ્ટેશનની હદમાં, ત્યાં આગળ એક છોકરાઓ વચ્ચે ઝઘડો થયો હતો અને ઝઘડા દરમિયાન આ જે બેન ઝઘડાના સ્થળ ઉપર હાજર હતા અને આ જે સરફરાઝ શેખ નામક જે વ્યક્તિ છે જેઓએ ત્યાં પહોંચી અને આ છોકરાઓ વચ્ચે જે બોલાચાલી ઝઘડો થયો હતો ત્યાંના ફોટોઝ અને વિડીયોઝ ઉતારવાનું શરૂ કર્યું હતું. તે દરમિયાન આ બેન ત્યાં જગ્યા પર હાજર હતા અને આ ભાઈ જ્યારે ફોટો વિડીયોઝ ઉતારતા હતા એ વચ્ચે આ બેનનો હાથ પકડેલો હતો, જે બનાવમાં ત્યારબાદ આ બેનનો હાથ પકડ્યો. એ આ સરફરાઝ શેખ જઈ અને ધમકી આપેલી હતી અને પોતાની પત્રકાર તરીકેની ઓળખ આપીને એવું કહ્યું હતું કે તમારા ફોટોગ્રાફ્સ અને વિડીયોઝ જે આ બનાવ સમયે મેં ઉતારેલા છે, જો આ પચીસ હજાર રૂપિયાની રકમની માગણી સાથે એમણે એવું કહ્યું હતું કે તમે મને પૈસા નહીં આપો તો આ તમારા ફોટોઝ અને વિડીયોઝ જે આ બનાવના છે એ હું સોશિયલ મીડિયા અને અન્ય વેબસાઇટ ઉપર અપલોડ કરીને વાયરલ કરી દઈશ. આ પ્રકારની ધમકી જ્યારે આપી અને સાથે એમને ગાળાગાળી પણ કરેલી હતી બનાવ સમયે, અને પછી આ ફરિયાદી બેનના ત્યાં મધર આવી જતા એ ત્યાંથી ભાગી ગયા હતા. જે અનુસંધાને આ બાબતે બેને પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. મહિલા પોલીસ સ્ટેશન પૂર્વમાં બીએનએસની કલમ ત્રણસો આઠ ત્રણ, કલમ ચુમ્મોતેર અને કલમ બસો છન્નું બી અંતર્ગત ગુનો દાખલ કરેલો છે અને તારીખ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ આ આરોપીની અટક કરવામાં આવી છે. અને આરોપી પાસે બે થી ત્રણ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ છે. એ આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ ઉપર જે સરકારી સંસ્થાઓ જેવા નામવાળી સંસ્થાનું ઉલ્લેખ કરેલ છે અને અલગ અલગ વિગતો દર્શાવી છે, જે વેરિફિકેશન હાલમાં તપાસના કામે આ બધા એના આઈડેન્ટિફિકેશન કાર્ડ્સ કબજે લીધેલા છે અને આ જે આઈડી કાર્ડ્સ છે એનું વેરિફિકેશન હાલમાં ચાલુ છે.
અને શું એજ્યુકેશન છે, શું કરતો હતો અને અગાઉ એને શું કંઈ એવા કોઈ મળી આવ્યું છે કે એને ખંડણી માંગી છે કંઈ?
આ આરોપી છે એનું પૂછપરછ દરમિયાન જાણવા મળે છે કે એને કોઈ પત્રકાર તરીકે કે કોઈ જર્નલિઝમનો કોર્સ તો કર્યો જ નથી, પણ એમનું એજ્યુકેશન ફક્ત દસ ધોરણ સુધી છે. આરોપી છે દસ ધોરણ પાસ છે અને અગાઉ પણ દાણી લીમડા પોલીસ સ્ટેશનમાં બે હજાર ચોવીસમાં આ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે.
શેનો ગુનો હતો? આવો જ હતો?
આ જે દાણી લીમડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એમનો જે ઝઘડા બાબતે ગુનો દાખલ થયેલો છે, અગાઉ પણ આવો કોઈ પોતે પત્રકાર તરીકે ઓળખ આપી અને બીજા કોઈ વ્યક્તિઓને, કોઈ જાહેર જનતાના મેમ્બર્સને આવી રીતે ધમકી આપેલી હોય કે ખંડણી કરેલી હોય એ બાબતની તપાસ હાલમાં જ ચાલુ છે.
ઓકે.